સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે Valsad જિલ્લાના કપરાડા વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કપરાડા વિધાનસભામાં દસ કિલોમીટર લાંબી યુનિટી માર્ચનું આયોજન કરાયું. જિલ્લાની દરેક વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચ યોજાઈ હતી. એવામાં આ યાત્રા દેશની એકતામાં સરદાર પટેલના યોગદાનને યાદ કરવા અને લોકોને એકતાના સંદેશ સાથે જોડવા માટે યોજાઈ હતી. Valsad ડાંગના સાંસદ ધવલ પટેલ અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની આગેવાનીમાં આ યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું. Valsad જિલ્લાના લોકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર યુનિટી માર્ચમાં જોડાયા હતા.
सरदार ने मिला दी सरहदे सर सरदार सा ना मिलेगा लोह पुरुष, मिले सभी राज परिवार को।
કપરાડા વિધાનસભા અંતર્ગત પણ પૂરી યાત્રાનું આયોજન કર્યું છે અને સ્વયંભૂ આટલી મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે. અમારા લોકલાડી ધારાસભ્ય જીતુભાઈ, અમારા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ, બધા જ આગેવાનો સરદાર વલ્લભભાઈ પટેલના જે મૂલ્યો હતા, જે એકતાનો સંદેશ આપણને આપ્યો, એ યુવા પેઢી હજુ સારી રીતે જાણે એના માટે આયોજન પૂરા ભારત દેશની અંદર થયું છે.